સ્માર્ટ સિટી Ahmedabad કે જ્યાં હજુ પણ ઠેક ઠેકાણે ખાડાના દર્શન તો થઈ જ રહ્યા છે. મુખ્યમંત્રીએ દિવાળી સુધીમાં રોડ રિપેર કરવાની સૂચના આપ્યા બાદ અને હાઈકોર્ટની ફટકાર બાદ અમારી ટીમે રિયાલિટી ચેક કર્યું. આજના જ આ દ્રશ્યો જોઈ લો. ભાડજ વિસ્તારના આ દ્રશ્યો છે. અહીં રસ્તા પર ખાડા કે ખાડામાં રસ્તો તે કહેવું પણ મુશ્કેલ. સવારથી રાત સુધીમાં અહીંયાથી હજારો વાહન ચાલકો, ટુ વ્હીલરો, મોટા વાહનો પસાર થાય છે. આટલું જ નહીં, અહીંથી પસાર થવું એટલે મોતને આમંત્રણ આપવા બરાબર છે. મોટા વાહનોને જો આટલી મુશ્કેલી પડતી હોય તો ટુ વ્હીલર ચાલકોને કેટલી મુશ્કેલી પડે તેનો અંદાજો લગાવી શકાય. વરસાદના સમયે તો તૂટેલા રસ્તાઓ રિપેર નહોતા થયા, કારણ કે અધિકારીઓ પાણી અને ડામરના આડવેટનું ઉદાહરણ આપતા. હવે ચોમાસું પૂરું થઈ ગયું છે. છેલ્લા ત્રણ મહિનાથી નાગરિકો ઉબડખાબડ રસ્તા પરથી પસાર થઈ રહ્યા છે, ત્યારે હવે રોડ રસ્તા રિપેર થઈ જશે તેવી આશા છે.
રાજ્યમાં ધોધમાર વરસાદ બાદ રાજ્યના અનેક શહેરોમાં રસ્તાઓ તૂટી ગયા છે, ખાડા પડી ગયા છે. રાજ્યના સૌથી મોટા મહાનગર એટલે કે સ્માર્ટ સિટી ગણાતા અમદાવાદની હાલત તમે જોઈ રહ્યા છો કે નવરાત્રી બાદ પણ અમદાવાદના અનેક વિસ્તારોમાં આ જ રીતના રસ્તા તૂટેલા છે. આ અમદાવાદનો પોશ વિસ્તાર કહેવાય છે, જે એસજી હાઈવેથી એસપી રિંગ રોડ બાજુ જતા ભાડજ વિસ્તાર છે અને ત્યાં તમે જોઈ રહ્યા છો કે માત્ર ખાડો નહીં, ખાડામાં રસ્તો એવી સ્થિતિનું નિર્માણ થયું છે. રાજ્ય સરકાર અને હાઈકોર્ટની સૂચના બાદ પણ સ્થાનિક તંત્ર કે સ્થાનિક તંત્રના અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી અને જનતા પરેશાન થઈ રહી છે. તમે જોઈ રહ્યા છો કે અહીંયા નાના ટુ વ્હીલરને તો નીકળવું એટલે કે મોતને આમંત્રણ આપવા બરાબર છે. અહીંયા મોટી ગાડીઓને નીકળવું હોય તો રસ્તાને ક્રોસ કરી નીકળવું પડે. આખો રસ્તો છે તે બેસી ગયો છે, ઉપરથી ખાડા પડી ગયા છે, પણ છતાં આ રસ્તાને અત્યાર સુધી રિફ્રેશિંગ કરવામાં નથી આવતું. અહીંથી લાખો લોકો પસાર થાય છે અને દરરોજ તે લોકો તેનું કામ કરે છે, છતાં ખાસ કરીને કહી શકાય સ્થિતિ જે બની છે તે તમે જોઈ રહ્યા છો કે ગાડીઓના જમ્પરને નુકસાન થાય, ગાડીઓના ટાયર ફાટી જાય, પણ હજી સુધી નવરાત્રિ પૂર્ણ થવા બાદ પણ આ રસ્તો જેમનો તેમ છે. તેથી કહી શકાય કે સ્થિતિ જે બની છે, કહેવાય છે કે સૂચના તો મળે છે પણ સૂચનાનું પાલન નથી થતું અને સ્થાનિક તંત્ર હોય તે પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, ઓરડા હોય, કોઈ પણ તંત્ર હોય, તે લોકો જરા પણ ધ્યાન નથી આપતા, જેને કારણે અહીંની જનતા પરેશાન થઈ રહી છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે ભૌમિક વ્યાસ, abpasmita, Ahmedabad.
આ રકનપુર વિસ્તાર છે અને વારંવાર રજૂઆત કર્યા છતાં પણ આ રસ્તા પર કોઈ સુધારા થતા નથી. આવવા જવાવાળાને ખૂબ જ તકલીફ પડી રહી છે. એક વખત વરસાદનું પાણી ભરાય, એક ઇંચ વરસાદ આવ્યો હોય તો એક એક અઠવાડિયા સુધી એ પાણીનો નિકાલ થતો નથી અને ટુ વ્હીલર કે ફોર વ્હીલરવાળા હોય તે ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. વારંવાર રજૂઆત કર્યા છતાંય હજી એનું કોઈ ખાસ સોલ્યુશન આવતું નથી.